હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો બધાને? જય માતાજી, મહાદેવ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. ને આપણે આવી ગયા તળાવે, તો મસ્ત મજાનો જો દી ઉગી ગયો છે ને થોડા થોડા વાદળા છે, મસ્ત મજાનું અત્યારમાં વાતાવરણ છે. ને આજ થોડોક ઝાકળનો પ્રકોપ છે, થોડોક ઝાકળ આવ્યો છે. અને હું ને દેવ બે જો પાળીમાં આંટો મારવી. અત્યારનો નજારો તમે જોવો ને જો, મસ્ત મજાનો નજારો છે. આ થોડુંક ઝાકળવાળું છે એટલે થોડુંક ધૂંધળું દેખાય છેટું છેટું, બાકી તો જો એ આજે છે શનિવાર, તો આજે ઝાઝો બકવાસ નહીં કરતા. દેવને મેકવા જવાનું નિશાળે શનિવાર છે એટલે વહેલું જવાનું, તો ફટાફટ જાવી ઘરે અને પછી મૂકી આવી, પછી મળવી પાછા. તો ફેમિલી અત્યારે જો બપોર પછી તૈયાર થઈ ગયા છે, કપડાં બપડા બદલાવીને ચશ્મા વસમા ચડાવીને, ને અત્યારે જવાનું છે મામલતદાર ઓફિસ. પાછી કાગળી એની કામગીરી કરવા ઉપડ્યા છે હું ને દેવ બે, જો એના કાગળિયા જ કરવાના છે. થોડુંક બીજા બીજા મારા કાગળિયા છે અને એક મારા કાકા આવવાના છે, તો બધા જાય જોઈએ કેમ થાય છે. તો ફેમિલી આપણે મામલતદારનું કામ બધું પતાવીને વહી આવ્યા. આપણે કાગળિયા થઈ ગયા કમ્પ્લીટ ને અત્યારે આપણે આવી ગયા મેળામાં. તો મેળામાં આવી ગયા ઘેલા સોમનાથ. તો સાઈન અત્યારે મેળામાં જ નથી આવ્યા, મેળો તો સાંજે સારું થશે. ને અત્યારે જો આપણે ખાતર ખાતરને દવા મેથા હારું લેવા ગયા હતા, કેમ કે હવે થોડીક સારવાર કરવી જોઈશે, નહીંતર મેથો સારો થશે નહીં, એટલે દવા ને ખાતરને એવું લઈ આવ્યા છે. અત્યારમાં દવા છાંટી દેવી છે. તો અત્યારે જો મેળામાં કીધું આંટો મારીએ, પણ પાછળ આપણે ગોણ છે ખાતરની, એટલે મેળામાં કાંઈ આંટો મરાય એમ છે નહીં. તો આપણે હવે ફટાફટ નીકળી ઘર બાજુ ને દવા છાંટો સાનમાના.
તો ફેમિલી આપણે પહોંચી ગયા દવાને ખાતર લઈને ને અત્યારે જો પંપ ચાલુ કર્યા દવાના, બે પંપ તો છાંટી દીધા ને ત્રીજો પંપ ભર્યો છે ને હવે એક પંપ હવે છટાઈ જશે. જો મેથામાં છાંટવાનું ચાલુ કરી દીધું છે ને એ મસ્ત મજાનો દી હાથમી ગયો છે ને મસ્ત મજાની સંધ્યા ખીલી ગઈ છે. તો ગાવ દોવાનું આજ થોડાક આપણે મોડું થશે, એક ગા તો દોઈ વાળશે પણ એક આપણે દોરાવી જોઈશે, કેમ કે મારી વિના દોવા ન દે. તો અત્યારે તો જો દવા છાંટવી છે, તો અંધારું થાય પેલાં દવા છાંટી દેવી ને પછી કાલ બીજા મેથામાં છાંટી દઈશું, આજ તો આમાં છાંટી દેવી. એટલે હું દવા એનું કામ કરતી થાય ને મેથો એનું કામ કરતો થાય. તો હાલો ફટાફટ છાંટી દેવી દવા. તો અત્યારે વાગી ગયા ચાર સવારના વહેલા, અને તો આજ વહેલા વહેલા જાગી ગયા છે. અત્યારે જાય છે શાક માર્કેટ. તો એક બાસકું છે દૂધીનું, તો જઈએ છીએ કે શું ભાવ આવે. જો ભાવ સારા હશે તો રોજ ચાલુ થઈ જઈશું, ચાર દી સાત દીએ. તો અત્યારે તો આ એક ટેસ્ટ કરવા જઈએ છીએ, જોઈ કેવાક ભાવ છે અને બીજી બીજી વસ્તુને જોઈ લઈએ ભાવ કેવાક છે ને તમને આજ માર્કેટ બતાવીશ. તો હાલો જઈએ.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I
આન કોની બે ભાજી પડી નાખ પર મેથી એમાં એક પાંચ કિલો ગોળુની લપટે પેલું ભાઈ. હાલ ભાઈ વીસ રૂપિયા કોઈ દાદા લેવા તો લઈ જાઓ. હા, વીમાં સભા લેવા હોય ભાઈ લઈ લેજો, વીમાં સભા લેવાના. હા સભી, હા મરચા લેવા તો લઈ લેજો. લેવાના તારે આ એક લેવાના, આરવી લેવા ત્યાં ધ્યાન રાખજે. આ મરચા ને એકવી એકવી લેવાના કે કા? હા, એકવી જ્યાં લેવા હોય ભાઈ લઈ જાઓ. એકવી માં લેવા મરચા લેવાના. હા, એકવી મુના ભાઈ, આ હારા લાગે મરચા લેવાના. આ અઠ્ઠાવીસ ત્રેવીસ, હા છવ્વીસ છે ભાઈ, લેવા હોય ભાઈ લઈ લેજો. લેવા હા છવ્વીસ રૂપિયા. આ દિલીપા મરચા લેવાના. હા ખુડી હાલો ભાઈ, છવ્વીસ છે ભાઈ, લેવા ભાઈ લઈ લીધો. છવ્વીસ માં છે ભાઈ, લેવા. હા હા, લેવા નથી ભાઈ કોઈને. ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા. સાઠ, સિત્તેર, પંચોતેર, એંશી, પંચ્યાસી, નેવું, પંચાણું, સો, સો રૂપિયા. હાલો ભાઈ, લેવી નથી કોઈને. સો રૂપિયા. ત્રણ ઢગલા છે, પેલા લઈ લે. ચાર છે. કેટલા?
તો માર્કેટમાંથી આવી ગયા પાછા અને તો અત્યારે મસ્ત મજાનો દી ઉગી ગયો છે ને અત્યારનું વાતાવરણ જોઈએ ને તો મસ્ત મજાનું સુંદર રળિયામણું વાતાવરણ છે. એ હવે આપણે જઈએ છીએ ઘરે, અડધા પહોંચી ગયા તો ફટાફટ નીકળીને બ્લોગને આપણે પૂરો કરી દઈશું, વધારે લાંબો નથી ખેંચવો. તો વિડીયો ગમ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું પછી કાલે નવા બ્લોગમાં નવા કામ સાથે, ત્યાં સુધી જય માતાજી, મહાદેવ, આવજો, બાય બાય.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss. Take me back to before I knew. Rewind, take it out of cue. Innocence can be a young man's game. Signed up for the hall of shame. I wish I knew how much I miss not knowing that we're all screwed when we play our roles and ignore the problems. I like to be way more patient. Stay up, I feel so outdated. How can we look the other way? Sun is out, but the sky is gray. What would happen if I took a chance? It's always hard at first glance. I don't wanna, but I know I gotta do it. The truth is hard to swallow, I think I'll chew it. I wish I knew how much I miss not That we're all screwed when we play our roles and ignore the problems. I wish.